સુરતના અઠવા પોલીસ મથકની હદમાં આવેલા ચોક બજારના બડેખા ચકલા ખાતે ભાડેના મકાનમાં રહેતા પ્લમ્બરની તેના જ રૂમમાંથી હત્યા કરેલી લાશ મળી આવવાની ઘટનામાં crime બ્રાન્ચને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. તો ઘરમાં ખરાબ નજરે જોતો હોવાના વહેમમાં થયેલા ઝઘડામાં હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. સુરતના અઠવા પોલીસ મથકની હદમાં ગત તારીખ 3જી નવેમ્બરના રોજ બડેખા ચકલા ખાતેના એક મિલકતના ચોથા માળે પતરાના શેડમાં ભાડે રહેતા મૂળ દાહોદના વતની 45 વર્ષીય રાજુ ભજેસિંહ સંગોડાની હત્યા કરેલી લાશ મળી આવી હતી. જે અંગે અઠવા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને crime બ્રાન્ચના સંયુક્ત પોલીસ કમિશનર તથા નાયબ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ આર્મ્સ સ્કોડની ટીમે તપાસ શરૂ કરી હતી અને પ્રથમથી જ crime બ્રાન્ચની ટીમને હત્યા બિલ્ડિંગમાં જ રહેતો કોઈ સમયે કરી હોવાની શંકા હોય, જેના આધારે બિલ્ડિંગમાં રહેતા તમામ લોકો પર વોચ રાખી હતી. તે સમયે બિલ્ડિંગમાં રહેતા શકમંદ શોકત અલી નિસાર અલી સૈયદને પકડી પાડ્યો હતો. તેના શરીરે ડાબા હાથ તથા પીઠ પર દાંત વડે ઈજાના નિશાનો તેમજ બંને હાથની કોણી તથા ગળા પર ડાબી બાજુએ સામાન્ય ઈજા નિશાનો હોય, જેથી તેની પર શંકા જતા તેની કડક પૂછપરછ કરતા આરોપી શોકત અલી હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે મૃતક બિલ્ડિંગના ટેરેસ પર પતરાના શેડમાં રહેતો હોય અને દાદર ચડતા ઉતરતા આરોપીના ઘરમાં નજર નાખતો હોય. આરોપીના ઘરમાં તેની પત્ની તથા બે દીકરીઓ પણ રહેતી હોય, જેથી મૃતક ખરાબ નજરથી પોતાની રૂમમાં નજર કરતો હોવાનો વહેમ આરોપીને પહેલેથી જ હોય અને બનાવના દિવસે રાત્રિના 1:30 વાગ્યાના અરસામાં આરોપી ટેરેસ પર જતા મૃતકે તેની ઉપર કેમ આવ્યો તેમ કહેતા તે વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી, જેમાં મૃતકે હત્યારાને બચકા ભરી લેતા તે ગુસ્સામાં આવી ગયો હતો અને ઈંટના ટુકડા વડે મૃતકને આડેધડ ઘા મારી હત્યા કરી ભાગી છૂટ્યો હતો.
તારીખે 3/11/2025ના રોજ સુરતના અઠવા વિસ્તારમાં ઢીંગલી ફળિયામાં કાળુભાઈ ડભોઈના બિલ્ડિંગના ત્રીજા માળ પર એક ડેડ બોડી મળી આવેલી, જે રાજુ વજેસિંહ સંગાડા, ઉંમર વર્ષ 45 અને મૂળ દાહોદના રહેવાસી છે અને ઘણા વર્ષથી અહીંયા મજૂરી કામ કરી અને અહીંયા રહે છે. ચોથા માળ ઉપર ત્યાં જ એ જગ્યા ઉપર પતરાના શેડમાં એની ડેડ બોડી મળી આવતા એના કાકાએ ફરિયાદ દાખલ કરવામાં આવી અને અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો. જે બાબતે crime બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગુનાના ડિટેક્શન માટે લાગેલી હતી. એની સાથે અઠવા પોલીસ પણ અલગ અલગ રીતે પ્રયત્ન કરતા હતા. એમાં crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કેઆઈ મોદી અને પીઆઈ સિંધા અને પીએસઆઈ વિશાલ ધનગઢને બાતમી મળી હતી કે આ ગુનાના કામે શોકત સૈયદ નામનો ઇસમ સંડોવાયેલ છે. એને crime બ્રાન્ચ ખાતે લાવી એની પૂછપરછ કરતા એને ઉપરોક્ત ગુનાની કબૂલાત કરેલી હતી. શોકત સૈયદ આ જ બિલ્ડિંગમાં ત્રીજા માળ ઉપર રહે છે, જ્યારે મરનાર રાજુસિંહ વિજયસિંહના કાકા એ ચોથા માળ ઉપર રહેતા હતા અને ઘણા ટાઈમથી રાજુસિંહ આ મકાન પર આવતો હતો. શોકતની બે દીકરીઓ જે ટીનેજ છે એના પર અને એની વાઈફ ઉપર નજર બગાડતો હોવાની શંકાના આધારે એ દિવસે રાત્રે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને જેના લીધે એને મરનારે અમને બે બચકા પણ ભરી ગયેલા હતા બોડી ઉપર અને એનું પથ્થર, જેથી કરીને આરોપીએ એના માથા ઉપર પથ્થર અને ઈંટ મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે.
આ તો નજીવી શંકામાં યુવાનની હત્યા કરાઈ હોય આ મામલે અત્યારે અને ગણતરીના દિવસોમાં જ crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી તેનો કબજો અઠવા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે.